આવજે અંબા, હાથ કરું ત્યાં આવજે. ચિત્રોડી પુરા બેઠી માડી.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી. આગળ છે પાર્વતી ને પાછળ છે મહાદેવજી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી. હર હર શંભુ તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. આ તારું સક્કડે બક્કડે ખાઈને ધરાઈ રહ્યા. ગોમમાં જઈએ તો જૂમ બધા જઈએ ગોમમાં ભજન તે ભજન નો આનંદ માણીએ ને પરસાદી લઈએ શંકર ભગવાનની. જવા દે. એ ગુના એલો ભજનમાં જવાનો. આ ટીવી બંધ કરો બધું.
હા, બંધ કરું બાપા.
આ કોઈના વાદે ભંગ ભંગ પીતા નહીં પા. આજે
શુભા, આ તો શિવરાત્રી રજા હતી, તમે તો રખડ્યા, કશું કરી તો ના ઘેર.
એટલે
તો ખેતરમાં રહેલો ભેગો કરવાનો તો ઈ કરીને આયા તમે તો.
તમે તહેવારના દાડે શાંતિ બેહવા નહીં દેતા.
તો કોમ તો કરવું અલે આ તો શિવરાત્રી નહીં, આપણે ભજન હશી.
ઓવે.
અરે અરે, મોહને આયા નહીં, આમ તો આટલા વાગ્યા આવી જાય, આવી આવતો હશે, આવી રસ્તામાં હશે.
ભજન ગાતા ગાતા આવશે તો.
હો.
ગુના હું કહેતો ખબર હે? તમે ભજનમાં ધ્યાન રાખો, કોક ભક્તિનું ખબર પડે.
બાપા, કેમ ગોઠિયાની ચા છે?
બધું હશે, હેડો.
એ શુભા, આપણે હેડે તો આ રસ્તામાં ભેગા થઈએ તો આવશી.
હવે બાપાને કોઈ ખબર નહીં પડતી. રાતે તહેવારના દાડે પાણી વારવા જોઈ અને મને લઈ જોઈ પાણી વારવા.
એટલે આજ તો જબરું કરીએ, પાણી વારવાનું, શિવરાત્રી અને ભજનમાં જવાનું. પેલા બોરવા ના પાડી દે મને તો પાણી વાળાને ફોન કરવા દે. હલો.
હલો.
આ પાણી વાળા કેન્સર રાખ્યું હવે. હારે હારે બીજા કહું તારે. હારું.
બાપા, તમને તો ખબર પડે કે નહીં તો ઘેર આવો એવા પેલા પાણીનું નથી.
એ તો ના પાડી દીધું, બોરવાનું કેન્સલ કરાવી દીધું મેં.
તે કરવું જ પડે ને તારે, જવાનું નહીં ભજનમાં?
હાડે આપણે ભજનમાં જઈએ તાર.
હેડો તાણ ગામમાં.
એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મન માયા લગાડી મારા વાલા, એને મન માયા લગાડી મારા વાલા. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે.
મોના તો આ ભજનમાં બૂમ પડે છે.
આ તો મારા શંભુ વાળું ગીત ગાવું હે.
મારે તો ડાકોર ના ઠાકોર ગાવું હોય, 12 મહિના મેકવા તો આવે ને.
ઓહો.
આપણે તો કદી ગોઠિયામાં ગોઠવાનું જ નહીં.
આ તો મારા ડોશી ઓલે ચાર પાંચ ડીશો તો લઈ જ જવી ઘેર.
ઓવા, ચાર પાંચ દિવસો લઈ જાવ.
ત્રણ દાડા સુધી ચાલે એવું એવી લઈ જવી ડીશો.
મારે તો અડધી ખાઈ જાય ને અડધું ઘેર લઈ જાઉં.
અને નેહારમાં મારા ઓના ઓલે નેહારમાં થાય ને એવી લઈ જવી હી.
ઓ.
બે દાડા સુધી ટિફિન તો ના બનાવવું પડે.
લુખો બી એના કરી ગોઠે હંગાત ખાવ ઉપર ડીશો લેતા ઉઠાઈ.
હા, સાચી વાત.
સાચી વાત છે.
હવ આ ભજન નો કરતો નહીં હો.
ના ના ગોઠે.
ઓલ્યા.
એટલે આ ભજનમાં જઈએ, ગામમાં ભજનની ખબર નહીં તમને?
અમારે આવવાનું હોય એમાં ખબર હે.
અમે ભજનમાં જ હેડ્યા.
હેડો તમે બધાને.
આ હાર તમારા હાથ વળી ગયો.
ના હેડો.
ઓ ડીશો ખાઈ જાય લે તું. ઓ લે તું.
આ જો ટાવર જેવો તો બે રહ્યો લે.
તું ખબર નહીં યાર.
ભજનમાં બાર નહીં.
અલે આ તમે જો અરે બધા ભજનમાં.
આ ગામમાં બધાને ખબર નહીં.
અલે આ ઓલે માં હું તમારી વાત જોઈ હેડો તમે લેડો.
હેડ.
હેડો કઈ યાર, હું આ બોકડે એમ ફોન જુઓ.
હા લેડો. એ હું કંટાળો તો યાર એટલે તમારી વાત
બધાને
એ છોકરો છોકરો, આ બીજે લે તું આવ્યો વરાજ જુઓ.
જોઈ એ હું વાત કરો તમે લે મારી યાર.
આ મારી વાત કરી.
એ તમારી વાત.
જો આ ત્રણે ત્રણ લેટવા આવ્યું, તમારી હાથમાં ડીશો પર આઈ ખાઈ જઈ વરાજ જો તમારી.
એ એવું વાતો કરે
અમે તાર નહીં કહેતા, પણ તમને નહીં કહેતા ભજન નો હેડો.
અરે તમે નહીં કહેતા. બધાને હેડો શાંતિ.
પેલા મંદિરે દર્શન કરી દઈએ શિવજીના.
ચંપલ બંપલ કાઢ દે લે.
એ શંકર ભગવાન.
જો તમે દર્શન કરતા હો થોડી વાર. હા હો.
એ શંકર ભગવાન હારું કરજે, બધાનું પેલામાં છોકરાનું કરજે.
જો મોહન બાબા તમે જો.
એ શંકર ભગવાન હારું કરજો, મારા છોકરા હારી બૈરી લઈ આવજો.
જો રમા બાબા તમે જતા હતા.
જય શંકર ભગવાન, સારું કર્યું.
ટીના તું જા.
હારો હું જઈને આવું. હારું બધે શિવજી હા ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. લેડો બધા ભજનમાં જઈએ હેડો, મજા લઈએ ભજનની.
આ તો પ્રસાદ વધારે પીધી થોડી મજા આવી જાય.
હો
હવે તો ગોઠિયા બોઠિયા ખાઈએ.
હા, ભાઈ વિષય ઘેર લઈ જઈએ એટલે
હા, લઈ જવાનું.
અડધા લેટવા આયા યુવાની હોરા રાખજો, અડધા લેટવા આયા યુવાની.
મારા છોકરાને ખાતા પાવે.
અડધા માફ રાખજો.
આ બધાનું સામાન આપણા તો ઓયડી પડીએ ને ત્યાંથી લઈ લઈએ પેલા.
લડજો.
બસ સામાન બધું લઈ લીધું હોય ભજન આપણે ચાલુ કરી દઈએ.
ચંપલ કાઢી લે.
લે.
એટલે તો શિવરાત્રી શંકર ભગવાન ભજન કહેવાય.
હવે બોલો શંકર ભગવાનની જય.
બોલો સદગુરુ દેવની, બોલો અંબે માતની, બોલો શંકર ભગવાનની. સદ ગણપતિને યાદ કરીને ગાવું હોય ત્યારે ગણપતિ મારા દેવા રે
એ લાય મામુ, થોડી વાર વગાડ લો.
લાલ લાલ જોગી લાલ
પેલા કોક થયું.
એ માનું થયું સાચી
એ થોડી વાર ઉભા ભાઈ, ચા પી લ્યો, ચા પી લ્યો,
હા રે
હા, હેડો ચા પી લેડો તા, હેડો ચા પી લેજે.
પછી જોમાઈએ. ચા ઓ ભાઈ,
એટલે ચાય ગોઠિયા તો આય નહીં, ગોઠિયા લાવવા નહીં નાસ્તો.
મફતી ના હોય બધું.
લે લે.
એ ચા પી લેડો ચા.
ચા પી લેડો પેલા.
વન બાવ ચાવ સો બીજી
મફતી નહીં આવતું.
હા, ચા મસ્ત હો. તે જવાબા હું કહું ખોરાક જો પેલા એની આ ભાઈ મોહનબાની નકે તો ચોર છે, છેલ્લે લઈને આવ્યો છે ગોઠિયા લેવા.
ખતરનાક છે ગોંડો.
હું કીધું નજર બધી ના ઉપર રાખજો, ચા પીના મોસી નજર રાખજો.
સાચી વાત. હા બધું નજર.
આ કીધું તમોન હો.
હા
એ છોકરા, આ ની વાતો કરી આપણી.
હવે ગમે તે કરતા તમારું યાદ.
ચોરવાની એ ચા હારો એમ કીએ હો.
હા હા, હારો મસ્ત ચાલી
ખાલી ચાનું જ કોઈ કે ચા હારો.
ગોપા નકર દોડા દાડે
ગોંડો ગોંડો.
હા હા, એ તો વાર લાગશે કની.
ઉપાડી દો.
મારે તો વાર લાગે. પરમાનો સંગાથી.
એ ઘરની પાછળ આંબલો ને આંબલે મેલે એલું મારા કાળિયા ઠાકર રે, મારા કાળિયા ઠાકર રે. એ કી આયા રતન ભાઈ રમતા જોગી આયા રે.
ફૂલોથી મેકે દેવા કે ફૂલના કોને ચડાવશું, રામને ચડાવશું કે સીતાને ચડાવશું, રામ ગયા કે ફૂલના કોને ચડાવશું, ચડાવશું કે રાધાને ચડાવશું, કૃષ્ણ ગયા ગોકુળ કે ફૂલના કોને ચડાવશું, ચડાવશું કે ગૌરીને ચડાવશું, આ કૈલાસ કે ફૂલના કોને ચડાવશું.
લે મોહનબા, હું થયું?
એ વાંધા વાજી જ નહીં, વાજી જ નહીં શુભા,
નહીં વાંચી લ્યા.
અલે વાજી મોહનબા વાજી તઈ.
શુભા વાજી જ નહીં.
લે હજુ તો વાર હે, તમે તો ભોંગે પીધો નહીં, તમે આવી રીતે બેકારો કરો યાર.
મારા છોકરાને તો જવું નતું. તાન.
ખબર પડે આ ભજન યાર એવું કરાતું છે
હા બે જો બોલા કે બેહો લે. આ બોલા કે બેહો
શંકર ભગવાન.
તારી યાર.
ની જય.
ચાલુ કરો લે ભજન ખોલો.
ચાલુ કરો.
શંકર ગયા પર
શંકર ભગવાનની પ્રસાદ.
લાવ તા.
હાલો ના જેની વાત બા તો આવી ગયું. હવે પી લેતા હેલો. અધારથી પી ગયો અધાર.
મોહનબા રાગી જ પીજો થોડું જ.
બંધા લે બેટી, થોડું જ પીજે પાહો, નકા તું ચરશે.
શું ગયો?
અસસ્તરી.
બ લે મોઠા બોડાળ, થોડું જ પીજે.
ઉભા.
હાલો કે થોડું યાર, થોડું હાલજો,
ના લે આટલું
હાલ લે, થોડું પી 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 રાખ, જેટલું પી એટલું.
હવે બીજાને હાલવાનું હવે નહીં મને.
થોડું થોડું
હાલ કે લે, હાલ
ના હાલવાનું
થોડું થોડું
થોડું થોડું થોડું
ના ના લે
થોડું
થોડું હાલ.
લે તું શું પી ગયેલા?
એ મોહન હાલ, મારું મોહન અલે યાર
ના બધા
થોડું હાલો કે
એ વસ્તુ પૂછજે લેટવા, વસ્તુ પીજે.
ના લાય, છોકરું કહેવાય. હજુ આપણે ગયા કહેવાય.
થોડું મનાય લો.
તું તારા લેટવો છું આમી. આ જાતે લઈ લીધું અને જાતે લઈ લીધું કાયદેસર.
એ ના યાર,
મને થોડું હાલ, થોડું હાલ લે.
તું પી.
એ વધારે કહું તારા ઘેર લઈ જાડું હે.
ઓય હાલ કે લે, બધો હાલ વધાર.
ઓહો, મારે ઘેર લઈ જવાનું છે. એ તું બોલ, અમે કાલી દ્યો હમણાં.
બંધ હાલ છોકરા હાલ,
થોડું હાલો.
ટેણીઓ વધારે ના પીવાય તમારે.
હાલ બધો હાલ,
હાલ
લેટવા આ લેટવો ઘેર લઈ જા.
વધાર હાલ લે. ઓય
એ લેટવો વસ્તુ પીજે.
થોડું હાલો.
વધારે લે.
એ બીજું
વધારે જે વધારે લઈ લગાવ.
તારા છોકરા વધારે આલો. એ એ એ એ
વધારે હાલ તાર બધો હાલ. બધો હાલ. બધો હાલ દે.
મને વધારે નહીં.
આલો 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 આલો.
બધો હાલ દે. બધો હાલ દે.
ભાઈ
એટલે દારૂ લે. બધો હાલ દે.
એ વાહ, આ તમારે હવારે દૂધ ચા મેલતા પછી ચા મેલવા થાય.
ના ચાલે આવું. આવું ચાલે? આવું ના ચાલે. હાલ બધો હાલ દે.
તું બેસ.
વધારે હાલ.
લ્યો લ્યો પીવો.
પી સુભા પી.
છોકરા
લાય થોડું લાય.
પી તું તાર, પી જેટલું પીવું એટલું.
આ બહુ દાદાગીરી કરો.
ઓને થોડું ઓને નહીં પીધું.
કોઈને લેવી આ?
લાવજે.
ઓને ઓને નહીં લીધી.
ઓય.
કાકા,
ઓલે જો, અલે ઓય, આટલું આટલું આલો લે.
ઓય
તારું લે.
એ એ વેચવા વાળો લઈ જાઓ.
ઓય.
આ વેચી મારો બધો.
ઓય હાલવાનું હે.
ઓય
ઓય હું ભોંગ લે, ભોંગ ભોંગ લાય.
એ છોકરા બેરો,
બેસ.
ભોંગ લાય, ભોંગ લાય.
આ વાળા બેરો.
ભોંગ લાય.
કાયદેસર
ઓય બેસ.
કાયદેસર બેરો.
ભોંગ લાય ભોંગ.
ઓય બેસ.
અરે યાર,
ઓય બેસ.
બે ભોંગ લાય.
આ યાર,
બે હવારી કરી દે લે તું એ.
બે હવારી કરો યાર.
આ આ અરે બધા બોલો,
ઓય કાકા મોલાલ.
માર કા હે બંકર.
ઓય
અરે બધા બોલો.
ઓય બધા થોડા ચો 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 સરકારી ડુમલો બેટવા આપીના આઈ જતો સરકારી ડુમલો બેટવા ચો જતો સરકારી ડુમલો બેટવા.
એ છોરા જો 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 સરકારી ડુમલે ડુમવારે.
એ રેલગાડી આઈ.
બોલો બોલો
ભજનમાં લાઈક.
આગો દે લે.
બોલો બોલો બોલો.
નેચે બેજો, નેચે બે.
મને ગોળી બોળી ના આજે તો.
બહાર ખાયો બે.
એ છોકરા, તું એના ત્યાં પકડી લેવો મને.
આગો દે લે.
એ છોકરા, તું મને પકડ, મને પકડ તું.
એ આગો જા કરે. આગો દે.
મારી જિંદગી.
આવું લે.
આએ બધા બધા કો પીધો છે, બધા કો પીધો.
ઓય
બો ખબર પડે.
સીધો બે. સીધો બે. ઓય બે બે લે વગર.
અરે ઊભો થા. તું પીવા
તું આગો લે. તું આગો દે, હું બધું કરું. આગો દે.
અરે મારા બાજુ મારી દે.
આગો દે. બોલ્યા કર બેજા.
ખબર પડે.
બે બે
બેજા.
આ કાવડિયા કોઈ બોલાવ્યો ને?
બંધ.
હેલો હેલો,
હલો. અરે અવાજ નહીં આવતો. હલો.
તમારે ડોશી મોરી પડી હે.
અરે
કાયદેસર ડોશી સાથે મજા આવી, મજા.
બંધ કરો લે. ઓય બંધ કર.
અમારી કાયદેસર ડોશી મરી જાય, મરી જાય.
એ બંધ એ તાવરિયા બંધ કર. મોનતા તો ખબર પડે કે ડોશી મોડી થઈ જાય.
આ વામો મારી દઉં, અમે કામની હતી.
એ તાવરિયા બંધ કર.
પેલા હું ચા પીવા ગયો, ચા પીવા તાને મને લાફો મેલ્યો તો ઇન્ડોશીએ લાફો મેલ્યો, આ મારી જાય. આય આય ડોશી, આય આય આય.
જતી રહી.
નહીં ચાલે.
ડોશી જય.
ઓય બંધ કર લે.
જય બીડી લે.
હાલો.
હલો.
હા.
એ તો કે ભજનમાં ચિંતા ના કરશો, કે પેલા દવાખાને લઈ જઈ તમારે ભજન કરો તમે તાર કોઈ સુખ શાંતિ.
સારું. ઓય, તમને ખબર પડે લે, પેલો દાખો બીજો લઈ જતો, હવે પટી જે ચિંતા જો કશું નહીં.
અલે બંધ કર.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ખાલી મનોરંજન માટે છે અને અમારા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું
સબસ્ક્રાઇબ કરો.
અને હા, વિડીયો જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.